ઘી ગરમ કરવા મૂક્યું છે. થોડું વ્યવસ્થિત ગરમ થઈ જાય એટલે આપણે આમાં અડદનો લોટ ઉમેરી દઈશું. અડદનો લોટ તૈયાર જ છે. 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ઘી હતું, ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડદનો લોટ ઉમેરી દઈએ. આને આપણે ધાબો દીધો કહીએ, કારણ કે અડદના લોટમાં કણીદાર કરવું હોય એટલે આ રીતનો ધાબો દેવો જરૂરી છે. નકર અડદિયા જે છે એ ચીકણા બને છે અને એકદમ લીસા બને છે, કણીદાર નથી બનતા. હાથેથી પણ ધાબો દઈ શકો, મને નથી ફાવતું એટલે હું તાવીથાના મદદથી ધાબો દઉં છું. આપણે ધાબો વ્યવસ્થિત દેવાઈ ગયો છે. હવે આને આપણે ઘઉં ચારવાના હાથથી ચારી લઈશું. ગરમ કરવા મૂકશું અને એમાં ગુંદર તરી લેશું. જાજુ નથી મૂકવું, કારણ કે નકામું ખોટું દાજિયું કરવું. ગુંદ 100 ગ્રામ લીધો છે. 100 ગ્રામ ગુંદ, 100 ગ્રામ કાજુ અને 150 ગ્રામ બદામ. બરોબર છે. આપણે ધાબો દેવાઈ ગયો છે. હવે ગુંદને તરી લઈએ. હાલો, આપણું ઘી વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે. સરસ ફૂલાઈને મોટો થઈ રહ્યો છે, એકદમ ફૂલાઈ ગયો છે. આવી રીતના વ્યવસ્થિત થોડો થોડો ગુંદ અને થોડા ઘીમાં તરવો. ગુંદ સરસ તરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. મસ્ત ગુંદ બન્યો છે. હવે આપણે એ જ કડાઈમાં ઘી ઉમેરી દઈએ. આપણે હવે 900 ગ્રામ ઘી, 1 કિલો ઘી લીધું હતું, આમાંથી 100 ગ્રામ તો આપણે વાપર્યું હતું. શેમાં વાપર્યું હતું? ધાબો દેવામાં. બાકીનું ઘી જે છે 800 850 ગ્રામ જેટલું એ ઉમેરી દઈએ. આપણું ઘી વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે લોટ નાખી દઈએ.
ધીમે ધીમે નાખો ભાઈ, ઉફાણો આવે છે. બરોબર, આવી રીતના વ્યવસ્થિત છમકારો બોલવો જોઈએ. અને આને પહેલાંના વિડીયોમાં મેં તમને બતાવેલું છે કઈ રીતે હલાવવાનું છે. આમ એક એક સાઈડ જ હલાવવું. આવી રીતે વ્યવસ્થિત હલાવતા રહેવાનું છે. જેમ જેમ શેકાતો જશે એમ એમ કલર બદામી કલરનો થતો જશે. ગોળ ગોળ નહીં ઘુમેડતા, એક સાઈડ જ હલાવવું હંમેશા. અડદિયાની આ ખાસિયત હોય છે. એમાં બીજા લોકો કાજુ બદામને પહેલાં તળી લેતા હોય છે, પણ આપણે નહીં તળીએ, કારણ કે આપણે ઘી પૂરતું રાખ્યું છે. એટલે છેલ્લે જ્યારે લોટ શેકાઈ જશે ત્યારે આપણે એમાં કાજુ બદામ એડ કરી દઈશું, એટલે એ ઓટોમેટિક તરાઈ જશે.
અને આને ક્યાં સુધી હવે શેકવાનો હોય?
આનો કલર છે ને બદામી કલરનો થઈ જાય, કણીદાર આમ કણી દેખાવા માંડે ને ત્યાં સુધી આને શેકવાનો છે. પછી વધારે નથી શેકવાનો અને ઓછો પણ.
બરોબર.
આ અત્યારે માનો કે અમુક માણસોની ઘરે આપણે જઈ ત્યાં વ્હાઈટ કલરના અડદિયા આપણને આપે, લ્યો જમો.
હા.
એટલે ભાઈ વ્હાઈટ કલરનું અડદિયો, પણ એ લોકો શું છે પૂરતું શેકતા ન હોય લોટ, અને વધારે એ શેકવા જાય તો એને બળી જતો હોય છે.
હા.
એટલે આ વધારે ન બળે એના માટે શું છે, તમારે એક કલર આવી જાય થોડો, પછી ગેસ બંધ કરી દેવાનો અને ધીમે ધીમે છતાંય થોડી થોડી વારે હલાવતું રહેવાનું, એટલે બળશે નહીં અને વ્યવસ્થિત કલર આવી જશે.
બરોબર. કેટલોક શેકવાનો હોય હજી આને?
હજી એ શેકવાનો છે, 50% જ પહોંચ્યો છે, હજી વાર છે. જો કલર ચેન્જ થવા માંડ્યો છે, દેખાય છે કલર?
હા, દેખાય છે.
હજી આને આપણે હજી થોડો શેકવાનો છે. ત્યાર પછી ગરમ મસાલો તમે પૂછતા હતા ને ક્યારે નાખશો, ગરમ મસાલો નાખવા માટે જે વાર છે.
બરોબર. હા, ગરમ મસાલો.
આ કમ્પ્લીટ લોટ શેકાઈ જાય પછી થોડું ઠંડુ થવા આપણે મૂકશું ને ત્યારે એમાં ગરમ મસાલો નાખશું. એ જે આ તૈયાર કંપનીનું પેકેટ મળે છે ગરમ મસાલાનું, એ જ આપણે વાપર્યું છે.
બરોબર.
1 કિલો ઘી, 1 કિલો લોટ અને 100 ગ્રામ જ ગુંદ આપણે લીધો હતો, કારણ કે મેં પહેલાં તમને માપ ક્યાંય કીધું નહોતું એટલે હવે કહી દઉં છું. અને 150 ગ્રામ બદામ લીધી છે અને 100-125 ગ્રામ જેવા કાજુના કટકા કર્યા છે. આ આપણું માપ આવી ગયું. અને ખાંડ જે છે આપણે ચાસણી કરશું એ 800 ગ્રામની કરશું,
બરોબર.
એટલે શું છે વધારે ગળ્યું ના લાગે. જો કેવો મસ્ત કલર થઈ ગયો છે.
હા,
હજી તો શેકાઈ જ ગયો છે લોટ, ઓલમોસ્ટ 90% કમ્પ્લીટ છે. હવે આપણે અને ગેસ બંધ કરી દેશું ને તોય એટલો કલર આવી જશે અને વ્યવસ્થિત શેકાઈ જશે. એટલે આપણે આની અંદર અત્યારે હવે કાજુ એડ કરી દઈએ. કાજુ ક્યાં કર્યા? બદામ કર્યા ભાઈ. હા, બદામ કરી, બરોબર છે.
બદામ આપણે એડ કરીએ,
અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી દઈએ. પછી 1 મિનિટ પછી કાજુ એડ કરવાના છે અને પછી બંધ કરી દેવાનો છે ગેસ.
કાજુ એડ કરશું. એટલે આપણે આમાં તૈરા નથી ને, તૈરા વિનાના જ નાખ્યા, બરોબર ને?
હા, આ તરાય જ છે અત્યારે, તમે એમ માની લ્યો ને ભાઈ, અત્યારે આ તરાવવાનું જ ચાલુ છે, બરોબર છે.
હા,
જુઓ, કલર પણ સરસ આવી ગયો છે. લાઈટ કરું ગેસના.
રેડી છે, રેડી છે. બદામ તરાઈ ગયા રે.
હા, હવે આપણે કાજુ બી એડ કરી દઈએ અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અને થોડું ઠંડુ બી થઈ ગયું છે. હવે આપણે આ મસાલો એડ કરવાની મારી ઈચ્છા હતી, પણ હવે અત્યારે નથી કરવો. પણ આપણે જ્યારે ખાંડની ચાસણી નાખીએ ત્યાર પછી એડ કરશું, કારણ કે ખાંડની ચાસણી ગરમા ગરમ આવશે તો પાછો મસાલો બળી જશે. હવે આપણે 800 ગ્રામ ખાંડ લીધી છે. 800 ગ્રામ ખાંડની હવે આપણે ચાસણી કરશું. થોડી વધારું છું, અડધો પોણો ગ્લાસ જેટલું પાણી નાખીએ, વધારે પાણી નથી નાખવું.
કેસર આપણે એડ કરશું.
હા, કેસર પણ એમાં આપણે કેસર ઓગાળ્યું હતું, એ કેસર પણ આપણે એડ કરી દઈએ, પણ થોડું હજી ઓગળે પછી આપણે એમાં કેસર એડ કરશું.
લાવવાનું કે નહીં પછી?
ના, એટલે કયા વચમાં વચમાં થોડી થોડી વારે હલાવશું, કારણ કે નકર નીચે જે બેઠેલું હોય છે ઉપર ઘી છૂટું પડી ગયું છે, એટલે નીચે નકામું દાજી જાય, એટલા માટે વચમાં વચમાં હલાવતું રહેવું, ચાસણી બની જાય ત્યાં સુધી. ખાંડની ચાસણી બની રહી છે, આને પણ આપણે હલાવતા રહીશું, નકર આમાં ખાંડ પણ નીચે બેસી જાય છે ઘણી વખત અને બધી ખાંડ ઓગળતી પણ નથી. ઓગળી ગઈ છે અને ઉફાણો પણ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. હજી એકદમ વ્યવસ્થિત આ ઉફાણા પછી ક્રિસ્ટલ કલર, પાણી કલરનું થઈ જશે.
ત્યાર પછી આપણે ચેક કરશું, એક તારની ચાસણી બનાવવાની છે. બહુ વધારે પેલી જાડી ચાસણી નહીં લેવાની અને બહુ ઓછી પણ નહીં લેવાની. જોકે ચાસણી થોડીક નબળી હોય તો પણ ચાલે, અડદિયા વળી જશે, કારણ કે આ શિયાળાની વસ્તુ છે અને ઘી જામતું જ હોય છે શિયાળામાં, અને ખાંડ પણ જામવા જ માંડે છે.
પણ જો જાજી આવી ગઈ હોય તો શું થાય?
તો પછી અડદિયા એકદમ કડક થઈ જશે, એટલે ખાવાની મજા નહીં આવે. ટેસ્ટ તો સારો જ આવશે, પણ આપણા મોઢાને ન ગમે, કડક હોય ને એટલે.
હા, બરોબર. હા, ચાવવા વધારે પડે ને કટકો ન થાય જલ્દીથી.
હા, બસ બસ, એટલે ચાસણી મીડિયમ રાખવાની, એટલે પોચા એકદમ માખણ જેવા અડદિયા થશે. હવે આપણે એમાં આ કેસર ઓગાળ્યું હતું એ એડ કરી દઈએ છે. હવે આપણે એને અડદિયામાં નાખી દઈએ. હવે આપણે ગરમ મસાલો જે છે તે એડ કરી દઈશું.
કેટલો ગરમ મસાલો એડ કરવાનો છે?
આ તૈયાર પેકિંગ આવે છે, લગભગ મને એમ છે 150, 200, 100 ગ્રામ કે એવું કંઈક આવે છે, એટલે એ 1 કિલોના માપનો જ આવે છે, એ જ નાખવાનો, પછી બીજું કંઈ નાખવાની જરૂર નહીં.
હા,
પણ હું 2 ચમચી એક્સ્ટ્રા સૂંઠ નાખીશ, કારણ કે સૂંઠથી શું છે, વાયુ ના થાય. આમાં સૂંઠ આવતી હોય છે પણ ઓછી.
બરોબર.
કલર આવી ગયો છે, સુગંધ પણ સરસ આવી રહી છે. હવે હું 2 ચમચી, નાની ચમચી છે મારે, બરાબર છે, થોડું એડ કરું છું, વધારે નથી નાખતો. જો વ્યવસ્થિત ઘી પણ છૂટું પડી રહ્યું છે અને લચકો બહુ મસ્ત બન્યો છે. હવે સુજલભાઈ, આપણે આને ચોકીમાં કાઢી લઈએ, પછી વારીએ.
હા, ના ના, વાળવા નથી.
તો
ઢેફલા બનાવી તો કેમ રહ્યા?
હા, તો બી ચાલે. આમાં તો ટેસ્ટ અને ખાવાથી મતલબ છે. આ અડદિયા તમે શિયાળામાં ખાઓ એટલે તમારે હાડકાનો, સાંધાનો જે કાંઈ પ્રોબ્લેમ હોય એ દૂર થઈ જાય. એટલા માટે આ શિયાળાનું વસાણું કહી શકાય એવી વસ્તુ છે.
હા, અને ઘણી વાર અમુક લોકોને વાળતા ન ફાવતા હોય તે ઢાળી પણ શકે આ રીતે.
હા હા, બરોબર છે. ચાલો તો આપણે ચોકીમાં નાખી દઈએ.
હા.
જો કેટલું સરસ ઘી છૂટું પડે છે, બધો લચકો એક સાથે જ આવી ગયો છે. આપણે ચોકીમાં ઢાળી દીધું છે. હવે આપણે આમાં ગુંદ નાખશું, કારણ કે ગુંદ ગરમમાં નાખીએ તો ઘી પી જાય અને ચીકણો થઈ જાય છે.
કેમ બાકી ગુંદ સરસ પડી ગયો ને?
અરે કાંઈ ન ઘટે હો. લચકો પણ લચકો બન્યો હે.
આ ગરમા ગરમ ઘણી વખત લગ્ન પ્રસંગમાં કે ફંક્શનમાં હોય છે, પીરસતા હોય છે, એટલે આ એ જ લચકો બન્યો છે આમ તો.
બરોબર.
અને હજી હવે આપણે આને થોડા ઢેફલા પણ વાળશું અને થોડું અડદિયા પણ વાળશું, કારણ કે તમારે ઢેફલા ખાવાની ઈચ્છા છે ને, એટલે થોડુંક એક નાની ચોકીમાં થોડુંક ઢાળી દઈશું અને ન ઢાળી તો પણ ચાલે.
હા. હા. બરોબર.
આવી રીતના અડદિયા વાળવાના હોય છે. અને આ બાજુ બાઈએ વ્યવસ્થિત ચોકીમાં ઢાળી દીધું છે. એ થોડું ઠંડુ થશે પછી આપણે એના પીસ કરી લઈએ. દેશી ભાષામાં ચોહલા કરી લેવું, બટકા. આપણે પછી બટકાજી ખાતા હોઈએ છીએ. હવે આપણા અડદિયા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણા અડદિયા કમ્પ્લીટ થઈ ગયા છે, ચોકીમાં વ્યવસ્થિત ઢળાઈ ગયા છે અને બીજા આપણે વાળ્યા છે. હવે આપણે ભગવાનને ધરી દઈશું. અમારા સુજલભાઈ ભગવાનને અડદિયા ધરી રહ્યા છે. ભગવાન પણ અડદિયા જમશે અને જમી પણ રહ્યા છે. બન્યા છે બહુ મસ્ત અને સરસ સ્મેલ પણ આવી રહી છે. સારું મિત્રો, તો વિડીયો કેવો લાગ્યો એ લાઈક કરીને કોમેન્ટ કરો, એમાં કહેજો અને જરૂરથી બનાવજો શિયાળા સ્પેશિયલ અડદિયા. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. નમસ્કાર.